નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારા સૌનું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમ્મત. આજે આપણે નવો પાઠ શરૂ કરશો, મારો મજાનો દિવસ. હવે આપણે આઈડલમાં આજે પૂરશું. તો આપને અહીં કીધું છે, 7 વારની માહિતી આપેલી છે. સૌથી પહેલો સોમવાર, એવી રીતે સાતે વારના માહિતી આપને આપવામાં આવેલી છે. ચાલો સમજીએ 7 વારના નામ. અહીં તમને એક સરસ મજાનું ગીત આપેલું છે. પહેલો આવ્યો સોમવાર, બીજો મંગળવાર, ત્રીજો આવ્યો બુધવાર ને પાછળ ગુરુવાર, શુક્રવાર આવ્યો પાંચમો ને છઠ્ઠો આવ્યો શનિવાર, છેલ્લે આવ્યો રવિવાર, એ તો રજાને મજાનો વાર. શું કીધું છે વિદ્યાર્થી મિત્રો અહીં તમને કે સૌથી છેલ્લે રવિવાર અને તે મજાનો, એટલે કે તે દિવસે બધાએ મજા કરવાની, મજાનો વાર. અહીં તમને નંબર આપી દીધેલા છે કે પહેલો વાર સોમવાર, બીજો વાર મંગળવાર, ત્રીજો વાર બુધવાર, ચોથો વાર ગુરુવાર, પાંચમો વાર શુક્રવાર, છઠ્ઠો વાર શનિવાર, તેમજ સાતમો વાર એટલે કે છેલ્લો વાર રવિવાર. 7 વારનું અઠવાડિયું, આવી રીતે આપણે 7 વારનું અઠવાડિયું હોય છે. હવે તમારે વારના ક્રમ આપવા હોય તો તમે કઈ રીતે આપશો? તો કે સૌથી પહેલાં સોમવાર. આપણે હંમેશા યાદ રાખવાનું કે પહેલો વાર સોમવારને ગણતરી કરવાની છે, જે આપણે આગળ આપણે પાઠ્યપુસ્તકમાં ભણ્યા હતા. હવે એના આધારે તમારે પ્રશ્નના જવાબ લખવાના છે. સૌથી પહેલું, નીચેનામાંથી કયો દિવસ રજા અને મજાનો ગણવામાં આવે છે? તો કે રવિવાર. આપણે કીધું હતું કે રવિવાર છેલ્લો વાર અને તે તો રજા અને મજાનો વાર. રવિવારને દિવસે રજા હોય એટલે બાળકોને મજા આવે, એટલે કે રવિવાર છેલ્લો વાર, રજાનો વાર. ચોથા ક્રમે આવતો વાર ખાલી જગ્યા છે. તો સૌથી પહેલાં સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર. તો ચોથા ક્રમે કયો વાર આવે વિદ્યાર્થી મિત્રો? ગુરુવાર. હવે બુધવાર ત્રીજા ક્રમે આવતો વાર છે? જો હોય તો સાચું કરવાનું, ન હોય તો ખોટું કરવાનું. અહીં છે એટલે આપણે સાચું કરશું. રવિવાર પછી મંગળવાર અને પહેલાં બુધવાર આવે છે. તો કે રવિવાર પહેલાં મંગળવાર ન આવે, રવિવાર પહેલાં શનિવાર આવે અને તેના પછી એટલે કે મંગળવાર પહેલાં બુધવાર, તો કે મંગળવાર પહેલાં બુધવાર આવતો નથી, તેના પહેલાં સોમવાર આવે. એટલે અહીં આ વિકલ્પ તમને ખોટો આપ્યો છે.
સૌથી પહેલો વાર કયો છે? તો કે સૌથી પહેલો વાર આપણે કીધું સૌથી પહેલો સોમવાર, એટલે અહીં સૌથી પહેલો વાર સોમવાર છે. મંગળવાર કયા ક્રમે આવતો વાર છે? તો કે મંગળવાર બીજા ક્રમે આવતો વાર છે. ચલો, ત્યાર પછી હવે અહીં તમને કીધું છે કે મને ઓળખો, હું અઠવાડિયામાં પાંચમા ક્રમે આવતો વાર છું. ચાલો, મને ઓળખો, પાંચમા ક્રમે કયો વાર આવતો હશે? તો સૌથી પહેલાં સોમવાર, મંગળવાર, બુધવાર અને ગુરુવાર તેમજ શુક્રવાર. તો પાંચમા ક્રમે આવતો વાર શુક્રવાર છે. ચલો, છઠ્ઠા અને સાતમા ક્રમે આવતા વારના નામ ક્રમમાં આપણે લખવાના છે. અહીં ખાલી આપણે કીધું છે કે નામ લખો, પરંતુ આપણે લખશું છઠ્ઠા ક્રમે તો કે શનિવાર અને સાતમા ક્રમે તો કે રવિવાર, એટલે કે શનિવાર અને રવિવાર. અઠવાડિયાના કુલ કેટલા દિવસ છે અને કયા કયા? તો કે અઠવાડિયાના કુલ 7 દિવસ છે. સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર અને રવિવાર. હવે અહીં તમારે જોડકું જોડવાનું છે. જે વારનું નામ આવે તેની સામે તેનો ક્રમ, એટલે કે સૌથી પહેલો વાર આપણે કેમ કીધું કે સોમવાર, એવી રીતે ક્રમમાં આપણે જોડકું જોડવાનું છે. ચાલો, અહીં આપણે સૌથી પહેલો વાર છે એને સોમવાર સામે જોડશું. એવી રીતે જોડશો એટલે તમને યાદ રહી જશે. ત્યાર પછી બીજો વાર મંગળવાર, ત્રીજો વાર બુધવાર, ચોથો વાર ગુરુવાર, ત્યાર પછી પાંચમો વાર શુક્રવાર, છઠ્ઠો વાર શનિવાર તેમજ સાતમો વાર એટલે કે છેલ્લો વાર રવિવાર, રજાનો અને મજાનો વાર. હવે આવી રીતે તમારે અમુક દિવસે જાહેર રજા પણ હોય છે, જેમ કે આપણે અત્યારે નાતાલ છે, એવી રીતે ત્યાર પછી 14 જાન્યુઆરીના દિવસે આપણે મકરસંક્રાંતિ ઉજવીએ છીએ. તો એવી રીતે અમુક દિવસે જાહેર રજા પણ હોય છે. તો હવે તમને અહીં નીચે શું કીધું છે કે તમે રજાના દિવસે કઈ કઈ પ્રવૃત્તિઓ કરો છો, તમારા મિત્રો સાથે ચર્ચા કરો. તો તમારે એ ઘરે તમારા મિત્રો સાથે ચર્ચા કરવાની છે. હવે આગળ, ત્યાર પછી અહીં તમને ટાઈમ ટેબલ આપવામાં આવ્યું છે. હવે એમાં તમને પીરિયડ ગોઠવેલા છે કે કલ્લોલના, ગણિત ગમતના, અંગ્રેજીનો, હિન્દીનો, ચિત્રનો અને રમતગમતનો. સૌથી પહેલો પીરિયડ કલ્લોલનો, પછી બીજો ગણિત ગમતનો, ત્રીજો અંગ્રેજીનો, ચોથો હિન્દીનો, પાંચમો ચિત્રનો, પાછો છઠ્ઠો રમતગમતનો. આવી રીતને તમને અહીં ધોરણ 2નું ટાઈમ ટેબલ આપેલું છે, એના આધારે તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે. ચાલો આ ટાઈમ ટેબલ વિશે પહેલાં સમજીએ. શું કીધું છે કે સોમવારના પિરિયડ ગોઠવેલા છે, ત્યાર પછી મંગળવારના, બુધવારના, ગુરુવારના, શુક્રવારના અને શનિવારના. શનિવારે એક ઓછો પિરિયડ આવે છે. તેમજ અમુક જગ્યાએ સંગીતનો પિરિયડ હોય છે, અમુક જગ્યાએ સામાન્ય જ્ઞાનનો પિરિયડ હોય છે, તો અમુક જગ્યાએ હોતો નથી. એવી જ રીતે ચિત્રનો અમુક જગ્યાએ છે તો અમુક વારે હોતો નથી. એવી રીતે આડા આડા અવળા ગોઠવેલા વારો છે. ચાલો એના આધારે આપણે નીચેના પ્રશ્નોના જવાબ લખશું. સામાન્ય જ્ઞાનનો પિરિયડ ક્યારે આવે છે એની ઉપર રાઈટ કરો. ચાલો અહીં તમારે ગોતવાનું છે કે સામાન્ય જ્ઞાનનો ક્યારે આવતો હશે. તો અહીં તમને બુધવારમાં આપેલું છે, ગુરુવારમાં આપેલું છે, તો આપણે અહીં ગુરુવાર પર રાઈટ કરશું. ત્યાર પછી દરરોજ પહેલો પિરિયડ કયા વિષયનો આવે છે? તો અહીં કલ્લોલનો આવે છે, તો અહીં આપણે કલ્લોલ ઉપર રાઈટ કરશું. અંગ્રેજીનો પીરિયડ દરરોજ ક્યારે આવે છે? તો અંગ્રેજીનો પીરિયડ દરરોજ ત્રીજા ક્રમે આવતો હોય છે, તો એટલે કે ત્રીજો. હવે ધોરણ 2માં કયા કયા વિષયનો પીરિયડ નથી હોતો? ચલો આમાં જે આપેલો જ ન હોય એવો વિષય કયો છે? તો કે ગણિતનો તો આપેલો છે, કલ્લોલનો આપેલો છે, હિન્દીનો આપેલો છે, તેમજ અહીં વિજ્ઞાન આપેલું છે જે પીરિયડ આવતો નથી, તો એની ઉપર આપણે રાઈટ કરશું. ચિત્રકામનો પીરિયડ ખાલી જગ્યા વારે આવે છે. ચલો અહીં તમે જોશો તો સોમવારમાં આપેલો છે પાંચમો ચિત્રકામ, તો અહીં આપણે લખશું સોમવારે. વારે પાછળ આપેલું છે એટલે આપણે સોમ. સંગીતનો પીરિયડ બુધવારે આવે છે. ચાલો પહેલાં આપણે બુધવારનું જોઈએ કે એમાં સંગીતનો પીરિયડ છે કે નહીં. તો હા છે, અહીં આપેલો છે પાંચમો પીરિયડ, તો અહીં આપણે રાઈટ કરશું. ત્યાર પછી હવે નવા પ્રશ્નોના જવાબ, એટલે કે સાતમો પ્રશ્ન. શુક્રવારે ચિત્રકામનો પિરિયડ નથી આવતો. તો અહીં જુઓ તમને શુક્રવારે ચિત્રકામનો પિરિયડ નથી આવતો, તો આવે છે કે નહીં પહેલાં આપણે જોઈ શકીએ. સોમવાર કલોલ, હિન્દી, રમતગમત અને સામાન્ય જ્ઞાન. તો સોમવારે ચિત્રકામનો પીરિયડ નથી આવતો, અહીં આપને ના પાડે છે કે નથી આવતો, તો એ સાચું કે નથી. આપણે આગળ જોયું ટાઈમ ટેબલમાં શુક્રવારે પીરિયડ નથી. હવે રમતગમતનો પીરિયડ કયા કયા વારે આવે છે? તો કે રમતગમતનો પીરિયડ સોમવારે, મંગળવારે, ગુરુવારે, શુક્રવારે અને શનિવારે આવે છે.
ત્યાર પછી ધોરણ 2માં શનિવાર સિવાય દરરોજ કેટલા પિરિયડ હોય છે? તો અહીં આપણે ગણતરી કરશું તો દરરોજ 6 પિરિયડ હોય છે અને શનિવારે એક જ દિવસે 5 પિરિયડ હોય છે, એટલે કે દરરોજ 6 પિરિયડ આવે છે. તો આ રીતે આપણું થયું ટાઈમ ટેબલ. હવે આ એના આધારે આપણે ટાઈમ ટેબલના આધારે સમજ્યા. હવે અહીં આપણે આગળ સમજશું. વર્ષના મહિનાઓ અહીં તમને કીધું છે, વાંચો અને સમજો. સૌથી પહેલાં એક વર્ષ 12 મહિના. વિક્રમ સંવત પ્રમાણે ગુજરાતી મહિના કે ઈસવીસન પ્રમાણે અંગ્રેજી મહિના, દરેકના મહિનાઓ સરખા હોય છે, એટલે કે દરેકના 12 મહિનાઓ થાય છે. ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના, એટલે કે ગુજરાતી એટલે આપણે ગણતરી કરશું કે કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ જે મહિના છે એને આપણે ગુજરાતી એટલે કે વિક્રમ સંવત પ્રમાણે આવતા ગુજરાતી મહિના કહીશું. ત્યાર પછી હવે ઈસવીસન પ્રમાણે એટલે કે અંગ્રેજી મહિના, તો કે January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તો એ અંગ્રેજી મહિના કરીશું. તેમજ અહીં તમને ચાર્ટમાં શું કીધું છે જોવો જોઈએ. સૌથી પહેલાં આપણે ગુજરાતી મહિનાઓ વિશે સમજી લઈએ. તો એના ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના બંનેની સંખ્યા તો સરખી જ છે. કેટલા કેટલા છે? તો કે બંને 12 12 મહિનાઓ છે. તેમજ સૌથી પહેલો કારતક છે, એવી રીતે એને ક્રમ આપેલા છે 12 મહિનાના. ત્યાર પછી હવે ગુજરાતી મહિના આપણે બોલીએ છીએ એને આપણે બીજું નામ એટલે કે વિક્રમ સંવત પણ કહેતા હોય છીએ, તો એ પણ આપણે આપ્યું છે. ત્યાર પછી દરેક મહિનામાં કેટલા દિવસ હોય છે? તો ગુજરાતી મહિના એટલે કે વિક્રમ સંવતમાં ફિક્સ હોય છે કે 30 30 દિવસ જ હોય છે, જ્યારે અંગ્રેજી મહિનામાં નક્કી હોતું નથી. કોઈ 30 હોય છે, 31 હોય છે અને ક્યારેક 28 પણ હોય છે, 28 અથવા 29 એવી રીતનું. તો ગુજરાતી મહિનામાં નક્કી હોય છે કે દરેકના મહિનાના દિવસો તો કે કેટલા હોય છે? 30 30 30 હોય છે. હવે આ બાજુ આપણે અંગ્રેજી મહિના વિશે આવી જ રીતે સમજીએ. અહીં તમને સૌથી ઉપર પહેલાં તમને એના 12 નામ આપી દીધા છે, તેમજ એના ક્રમ આપી દીધા છે કે સૌથી પહેલો જાન્યુઆરી એવી રીતના 12 ક્રમમાં.
ત્યાર પછી અંગ્રેજી મહિનાને આપણે ઈસવીસન પ્રમાણે કહેતા હોય છીએ. હવે તો કે હવે આ મહિનાના દિવસો ગણતરી કરી તો જાન્યુઆરીના 31 તેમજ ફેબ્રુઆરીના 28 અથવા 29, કોઈક વખત 28 યા 29, તેમજ એવી જ રીતે માર્ચના 31, એપ્રિલના 30, મેના 31, જૂનના 30, જુલાઈના 31, ઓગસ્ટના 31, સપ્ટેમ્બરના 30, ઓગસ્ટના 31, નવેમ્બરના 30 અને ડિસેમ્બર જે અત્યારે ચાલુ છે તે એટલે કે 31, અત્યારે આપણો 31મો મહિનો કહીએ છીએ. તો આવી રીતે અંગ્રેજી મહિના એટલે કે ઈસવીસન મહિનાના દિવસો અલગ હોય છે. અલગ એટલે કે 30 અથવા 31ની આસપાસ હોય છે, નક્કી હોતા નથી. હવે નીચે તમને કીધું છે કે તમે જાણો છો લગભગ ગુજરાતી મહિનાના લગભગ 30 જ દિવસો હોય છે. તેમજ તમે જાણો છો કે અંગ્રેજી મહિનાના દિવસો 30 અથવા 31 હોય છે. હવે આપણે એના પછીનું આગળ આપણે વિડીયોમાં સમજશું. અહીં સુધીનું તમારે હોમવર્ક તમારી આઈડલ બુકમાં કરવાનું રહેશે. Thank you વિદ્યાર્થી મિત્રો.